તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો આજે આપણે આવી ગયા છીએ ડરામાં. ગામનું નામ છે આણંદપર, થાન તાલુકો, જિલ્લો સુરનગર. તો આપણે આવ્યા છીએ ડરોમાં અને આપણે જો ઘણી બધી વસ્તુ છે અને આપણે બધી વસ્તુ દેખાડશું. આપણે વિડીયોમાં જોડાયા રહીજો. અને જો આપણે ડ્રો થવાની ચાલુ ચાલુ છે અને આપણે બતાવશું. જય માતાજી બધાને. આપણે જો આ રીતે અત્યારે કામકાજ ચાલુ છે, તો આપણે પાછલો કેમેરો કરીને બતાવશું. અને આપણો વીડિયો ડેલી 5 વાગે આવશે, જોવાનું ભૂલતા નહીં.
જો મિત્રો, અહીંયા અશ્વિનભાઈ ટિકિટ વારે છે. જાલી ગામની ટિકિટો જમા થઈ રહી છે.
હા, 50 50 ટોકન જમા થઈ રહ્યા છે. જયદેવભાઈ એજન્ટ છે.
આપણે એજન્ટ છે, મારું નામ છે જયદેવભાઈ. આપણે આવ્યા છીએ હવે ટિકિટ આપણે જમા કરાવવા. તો હવે આપણે ટિકિટ આપણે વારી છે, તમે જોઈ શકો છો આ રીતે.
હા, બધા લોકોને એમ થાય કે ના, ટિકિટ લખાવીને સારું, પણ લખાવીને આ મહેનત એવડી મોટી છે ને, તમે વાત જ પૂછો માં.
જો. હા,
કલીપ વરખી વારવી પડે, આ ઘરાણું હાંચવીને લાવે ને એવી રીતના છે.
એના જેવું છે. જો આ રીતે આપણે આમ કલેપ મારવી પડે એટલે કોઈને શક ન જાય ને.
હા, અને જો આમાં એજન્ટનું પાનું આપે ને પછી જ આપણને ટોકન વારવા દે.
આ ઇનામ કેવડું છે?
અરે ઇનામ તો 8,88,000 ને એ છે રોકડું.
8 લાખ ઉપર છે.
અને એજન્ટને પેલું ઇનામ લાગે અમારા ગામમાં, જાલી ગામમાં, તો ડિલક્સ બાઇક આપવામાં આવશે. એના હાટુ અમે મહેનત બહુ કરી અને ગામ માટે બહુ મહેનત કરી છે. અને નવા નવા વીડિયો જોતા રહીજો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, અને જો આપણે જો પેલા હા વીડિયો સારા બનાવી, રાત તહેવાર પણ આવશે મજા.
બહુ સારા વીડિયો બનાવે છે.
પણ ટોકન વારવામાં બહુ મહેનત થઈ જાય. અમે ઘણા દી હતો ને નીકળી ગયા હતા, પણ એને મોડું થઈ ગયું.
હા, મહેનત થઈ જાય.
અહીં કણ આપણે બધું કમ્પ્લીટ કરે, માયક ચાલુ છે હા, અમે તો એવી આશા માગી હતી કે પેલા જ પેટીમાં નાખ દે.
હા, કામકાજ ચાલુ છે. હા,
જો કોઈની
પેલા પેટીમાં નાખવાથી ફાયદો શું છે?
કાંઈ નહીં, મેં કીધું આપણે
નીચે નીચે નાખીએ એટલે હા ઉપર આવે, ટિકિટ બધી ઉપર આવે.
અને બધાયના ટોકન ગણીને આપણે ટોકન બધાયના હાથમાં રાખીને જ વારવાની.
હા,
આપ જો આમ પડી કુટી દેખાડ.
કુટીયું છે, આ બધી વસ્તુ આપણે આવી ગઈ.
તમે આના વિજેતા બની શકો છો.
હાલો, જય માતાજી બધાને. આપણે આવી ગયા છે લકી ડ્રોમાં. તમે જોઈ શકો છો, આટલા ઇનામ આવી ગયા છે અને ડ્રો છે સાંજે, અને જે વ્યક્તિને લાગે એ વ્યક્તિને લેવાના છે. જય માતાજી. તો આપણે
દરેક એજન્ટ મિત્રને વિનંતી સ્ટેજ પરથી કે આયોજક મિત્રએ આપણા માટે, સૌના માટે પ્રસાદનું પણ આયોજન રાખેલ છે, તો આપણે.
એ હા, તો એ દઈ દે, તું દઈ દઈશ પૈસા આવી કે નહીં?
એલા પણ ઘડીક તો અહીંયા જઈને ઉતારી ના કોઈ તો બીવેશ તું કુટી નહીં.
ના, આ ટિકિટમાં હે ને નંબર પૂછી નાખી અને આના અમારો નવો નંબર નાખી દઈ. અમારી કાંઈ માથાકૂટ ન કરવી. આ બુક અમારી આમ કાંઈ આમાં આવી ભલા આવતો.
એ હા, ઠોકીને 10 વાગે આવશે ત્યાં લગન રહેવાનું.
હા.
તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે ડ્રોમાં આણંદ પર. અને જો એક વસ્તુ આવી ગઈ છે, તમે જોઈ શકો છો પાછળ આ રીતે. અને આપણે પાછળ આટલે જો ડ્રો થવાનો છે. અને આપણે જો દી જાજો લાંબો છે નહીં, અત્યારે વાગી ગયા છે, 6:30 થઈ ગયા છે. આપણે બ્લોગ આગળ જોતા રહેજો અને એકના એક બ્લોગ નવા આવશે. જય માતાજી.
એટલે
હાલો, આવી ગયું તું? આ આયોજક વાત કરવી છે. અરે આપણે આ લીંબોડી ફટાફટ હનુમાન ક્યાં હતા? આ સાઈડ આ બાજુ. હા હા, કાકુ, ટિકિટ તો આ ભોગવા આયા હે. હવે ભૂખમાં હા છે. કેટલા પણ ગણ તો 25 જેવો પણ આયા છે. હા, તો હમણાં અહીંયા ભોગવા તો ફોન કરો તો ચાલુ મોટરસાઇકલ. એ
બરાબર જ કરવાનું.
એટલે પડે બીજું કાંઈ કેવું પડે.
હા, એ બરોબર તું વાત કરે.
હવે મારો મોબાઈલ સ્વિચ ઓફ થાય.
બરાબર. ના ના, ભલે નાખ્યો. એને થોડી ખબર હે પડી.
વિડીયો કોલ કરો.
એ
હા, વિડીયો કોલ હજી નો આવ્યો.
એટલે એમને એને થોડી ખબર આ બળી આના હારે જો હું એ તો એને ખબર હોય ને એટલે.
બ્લોગ ચાલુ,
પડામાં હું બેઠો, તારા વાવડ આયા હે એટલે કહું. ક્યાં છો પણ હું આ રહ્યો અહીંયા.
આ નાનું એક જ લાવજે.
કે દેખાતો જ છો ને એટલે કહું.
આ વિડીયોમાં આવતો આવતો રે.
હા બે હા.
બ્લોગ.
આના ભાઈ સાવ ખરાબ વિડીયો નાખજો.
<laughs>
પથાણું પાથરવું હોય તો હાલો, શીખવું હોય તો.
હાલો મિત્રો, આપણે જો ડ્રો ચાલુ થયો નથી, ચાલુ થવાની હજી તૈયારી છે. તો જો આપણે ડ્રોમાં હજી બેઠા છીએ, અંદર વહેલા આવી ગયા છે આજે. તો હજી ડ્રો ચાલુ થયો નહીં, હજી ચાલુ થશે, હજી તૈયારી થાય બધી. તો હજી આપણે ટોકન જમા નહીં થયા, હજી જમા કરાવવાના છે. આપણે દી આથમી ગયો છે અને આપણે વિડીયોમાં આપણે જોડાયા રહીજો. જેમ બને એમ આપણે નવા નવા આવશે બ્લોગ. તો જય માતાજી બધાને. તો આપણે હજી બેઠા છીએ વાટ જોઈને, હવે આપણે જે ચાલુ થાય એટલે આપણે ટોકન જમા કરાવીને પછી આપણે ઘરે જવાનું છે. તો જય માતાજી. જો આ રીતે આપણે ડ્રોનું કામકાજ ચાલુ છે. હજી તો બધી બાજુ પથાણા પથરાય છે એના આ રીતે. તો આપણે બ્લોગમાં જોતા રહેજો. અને આ રીતે આપણે છે જો આજે તો પણ વાદળી થઈ ગયા છે, હવામાન એવું થઈ ગયું વરસાદ જેવું. તો હાલો મિત્રો, જય માતાજી. તમારે કોઈને આવવું હોય ડ્રોમાં તો ડ્રોનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. આ રીતે જો ડ્રોનું કામકાજ ચાલુ છે, હજી ચાલુ નહીં થયું, હજી ચાલુ થવાની તૈયારી છે. તો જોવા માટે વહેલા તે પહેલાં આજે આવી જાઓ, ચાલુ છે. તારીખ છે 5 અને આપણે આણંદ પર થાનનું છે. જો.
Hello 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 hello.
જો મિત્રો, અહીંયા અશ્વિનભાઈ ટિકિટ વારે છે.
જયદેવભાઈ
જાલી ગામની ટિકિટો જમા થઈ રહી છે.
હા, 50-50 ટોકન જમા થઈ રહ્યા છે. જયદેવભાઈ એજન્ટ છે.
આપણે એજન્ટ છે, મારું નામ છે જયદેવભાઈ. આપણે અહીંયા છીએ હવે ટિકિટ આપણે જમા કરાવવા. તો હવે આપણે ટિકિટ આપણે વારી છે, તમે જોઈ શકો છો આ રીતે.
હા, બધા લોકોને એમ થાય કે ના ટિકિટ લખાવીને સારું, પણ લખાવીને આ મહેનત એવડી મોટી છે ને, તમે વાત જ પૂછોમાં.
જો હા,
કલીપ વરખી વારવી પડે, આ ઘરાણું હાંચવીને લાવે ને એવી રીતના છે.
એના જેવું છે. જો આ રીતે આપણે આમ કલેપ મારવી પડે એટલે કોઈને શક ન જાય.
હા હા, અને જો આમાં એજન્ટનું પાનું આપે ને પછી જ આપણને ટોકન વારવા દે.
આ ઇનામ કેવડું છે?
અરે ઇનામ તો 8,88,000 ને એ છે રોકડું.
8 લાખ ઉપર છે.
અને એજન્ટને પેલું ઇનામ લાગે અમારા ગામમાં, જાલી ગામમાં, તો ડિલક્સ બાઇક આપવામાં આવશે. એના હાટુ અમે મહેનત બહુ કરી અને ગામ માટે બહુ મહેનત કરી છે. અને નવા નવા વિડીયો જોતા રહીજો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, અને જો આપણે
બહુ સારા વિડીયો બનાવે છે.
હા વિડીયો સારા બનાવી, રાગ તહેવાર પણ આવશે મજા. પણ ટોકન વારવામાં બહુ મહેનત થઈ જાય. અમે ઘણા દી હતો ને નીકળી ગયા હતા, પણ એને મોડું થઈ ગયું.
હા, મહેનત થઈ જાય.
અહીં કણે આપણે બધું કમ્પ્લીટ કરે, માયક ચાલુ ત્યારે થાય.
હા, કામકાજ ચાલુ હતું.
હા, અમે તો એવી આશા માગી હતી પેલા જ પેટીમાં નાખ દઈ.
હા,
જો કોઈની
પેલા પેટીમાં નાખવાથી ફાયદો શું છે?
કાંઈ નહીં, મેં કીધું આપણે.
નીચે નીચે નાખીએ એટલે હા ઉપર આવે, ટિકિટ બધી ઉપર આવે.
અને બધાયના ટોકન ગણીને આપણે ટોકન બધાયના હાથમાં રાખીને જ વારવાની.
હા,
આ જો આમ પડી કુટકી દેખાડ.
કુટીયું છે, આ બધી વસ્તુ આપણે આવી ગઈ.
તમે આના વિજેતા બની શકો છો.